નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા રાજકોટમાં જે ગેમ ઝોનમાં જે ગોઝારો અગ્નિકાંડ થયો અને એની અંદર 30થી 32 જણા જીવતા હોમાઈ ગયા અને આગમાં ભડથું થઈ ગયા. આજે એ લોકોના આત્માને શાંતિ માટે આપણે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ઈશ્વર એના આત્માને શાંતિ આપે. તો એ જીવાત્માને, દિવંગત આત્મા માટે 2 મિનિટનું મૌન રાખીએ, જેથી કરીને એના આત્માને શાંતિ મળે. આખા આખું.